પાટણ નાગરિક સહકારી મુદ્દે ભારે વિવાદ સર્જાયો વગર ભરતી કરી સગા સંબંધીઓ અને થાપણદારો સાથે આરોપ નાગરિક હિતરક્ષક સમિતિની પાટણ કલેક્ટરને રૂબરૂ રજૂઆત કલેક્ટરે જિલ્લા રજીસ્ટ્રાર કાર્યવાહી માટે સૂચના આપી ભરતી કરાશે તો બેંક બહાર ધણાની ચીમકી ઉચ્ચારી અગાઉ પાટણ નાગરિક બેંકના ભ્રષ્ટ સત્તાધીશો દ્વારા બેંકને જરૂરિયાત ન હોવા છતાં પોતાના બાકી રહી ગયેલા નવી પરિણામીને આવેલી વહુઓ ભત્રીજા ભાણિયાઓને ગોઠવી દેવા માટે ગેરકાયદેસર ભરતીની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી હતી એના વિરુદ્ધમાં નાગરિક સમિતિ દ્વારા કલેક્ટરમાં જિલ્લા રજિસ્ટ્રારમાં આરબીઆઈમાં એક અરજી કરવામાં આવી હતી માન્ય જિલ્લા કલેક્ટરનો આદેશ હતો કે ભાઈ કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર ભરતી કરવી નહીં અને અરજદારને વિશ્વાસ લેવા તેમ છતાં નાગરિક બેંકના આ ભ્રષ્ટ ચેરમેન મેનેજર અને આ ડિરેક્ટરો દ્વારા અમને જોવાથી એમના અંગત સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે તારીખ કોઈ નાના એવા વર્તમાનપત્રમાં ન્યૂઝની જાહેરાત આપી જેને કોઈ વાંચતું પણ નથી જે અખબારને કોઈ ઓળખતું ના હોય એવામાં જાહેરાત આપી અને અગિયાર એક બે હજાર છવ્વીસના રોજ એમએન હાઈસ્કૂલની અંદર ભરતી પ્રક્રિયાનું એક ઇન્ટરવ્યૂ રાખેલું છે કહેવાનું ઇન્ટરવ્યૂ બધી ગોઠવણ થઈ ચૂકેલી જ હોય એમના અગિયાર અગિયાર લોકોને ગોઠવણ કરવા માટેની અંદર સેટિંગ બધું પાડેલું જ હોય પણ બેંકને કોઈ જરૂરિયાત નથી હાલ ડીસા બેંકની શાખામાં જેટલા કર્મચારીઓનો પગાર ચૂકવાય એટલું રિક્વિઝેશન થતું નથી તેમ છતાં હાલ બેંકને કોઈ જરૂરિયાત ના હોવા છતાં અને છતાંય જો બેંકને જરૂરિયાત હોય તો દરેક સમાજના હજારો બેરોજગાર યુવાનોના ભવિષ્ય ઉપર તરફ મારવાનું આ લોકો પાપ કરી અને પોતાના કરોડપતિ ભાણિયા દીકરા દીકરીઓને ગોઠવી અને બેંકને એક આર્થિક નુકસાન પહોંચાડવાની ગતિ કરી રહ્યા છે તેના વિરુદ્ધમાં આજે મેં જિલ્લા કલેક્ટર સાહેબશ્રીને એમનો જ મનાઈ હુકમનો એક લેટર સાથે ફરીથી મળીને રજૂઆત કરી માન્ય કલેક્ટર સાહેબશ્રીએ મને આજે છ મિનિટ સુધી અંગત રીતે સાંભળ્યો અને ત્યાંથી જિલ્લા રજિસ્ટ્રારને આ બાબતની સૂચના આપી

તો પણ નાગરિક રક્ષક સમિતિ પાટણના લોહી પરસેવા પાટણના નાગરિકોની શોકના આશાભરી બેંકને બચાવવા માટે મેદાનમાં ઉતરવું પડશે તો ઉતરતા અચકાશે નહીં આ લોકો આરબીઆઈ ની ગાઈડલાઇન પ્રમાણે હવેથી એમના નવ્વાણું ટકા